આગામી રામનવમી અને રમજાન ઈદ અનુસંધાને સુરત રેલવે સ્ટેશન ખાતે સ્નીફર ડોગ ડ્રેક દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આગામી રામનવમી અને મહાવીર જયંતિ તથા રમજાન ઈદના પર્વને લઈ જરૂરી તકેદારી અને ચેકિંગ રાખવા, રેલવેમાં ટ્રેન મારફતે માદક પદાર્થોની હેરાફેરી ન થાય તે અંગે હાલના પ્રવર્તમાન સંજોગોને ધ્યાનમાં રાખી સ્નીફર ડોગ ડ્રેક દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું છે. સુરત રેલવે સ્ટેશન ખાતેથી પસાર થતી ટ્રેન એક બે સાત પાંચ પાંચ કાકીનાડા ભાવનગર એક્સપ્રેસ ટ્રેનના ચડતા ઉતરતા પેસેન્જરો, ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જરો તથા પ્લેટફોર્મ પરથી અવરજવર કરતા શકમંદ પેસેન્જરોના માલસામાનનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ સાથે સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ પર ઉપરના તથા પેસેન્જરોની ભીડભાડવાળી જગ્યાઓ, મુસાફરખાના વગેરે જગ્યાઓએ સઘન ચેકિંગ કરાવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન કોઈ શંકાસ્પદ કે કોઈ વાંધાજનક વસ્તુ મળી નથી. Bureau report, S twenty four news, Surat.